જો તમારી કુળદેવી રાજી હોત, તમે તમારી કુળદેવીના ભક્તિ ભજનમાં હોત, તમારી કુળદેવીના આશીર્વાદ તમારી ઉપર હોત, તો જોવડાવવું પડતું, પૂછવું પડતું. હું કોઈને બતાવવા માટે નથી બેઠી કે ભાઈ તું આવ્યો. આજે માણસ વીસ વર્ષથી જોવડાવતો હોય, દસ વર્ષથી જોવડાવતો હોય, તો એનાથી ગુના તો થયા હશે ને, ભૂલો તો થઈ હશે ને. માણસ એવી આશા રાખે કે આજે જાઉં, માતાજી મળશે, માતાજીને પૂછીશ, માતાજી મને આશીર્વાદ આલશે એટલે હું સુખી થઈ જઈશ. તો તમારા માના જે ગુના કર્યા છે એ ક્યાં જશે? મારે એમાંથી તો છોડાવવાના ને, એની તો ભક્તિ કરાવવાની ને. માં એવું નહીં કે કે તું મને આટલું આપી દે કે આટલું આપ તો હું રાજી થઈશ. માતાજી એક જ એક જ વાત લઈને બેઠ્યા છે, કઈ? તમે નાના બનીને ભક્તિ કરો, ભાવ રાખો અને મારા ઉપર શ્રદ્ધાને વિશ્વાસ મૂકો, તો જેમ જગડું શાનું વાણ તાર્યું તું એવી રીતે તમારી માં તમારું જીવન તારી જાય. પણ આપણને તો વિશ્વાસ નથી, આપણને માગતા આવડ્યું, આલતા આવડ્યું, આપણે માગ માગ કર્યું ને માગતા આવડ્યું, આલતા આવડ્યું અને આલીએ છે તો દસ દસ વસ્તુ પાછા માગીએ છે. મેં કોકને કીધું હોય ને કે ભાઈ બારથી ચારનું ભજન કરો અને તમારી માને લાડ લડાવો, સુખડી કે શ્રીફળ આપો, મંગળવારે આરતી કરો, મંગળવારે શ્રીફળ વધેરજો, સુખડી કરજો, ઉપવાસ કરજો, તો એમાં તો ત્રણ વસ્તુ તો નિર્ધારિત કર્યું હોય કે હે માતાજી, મન કાલે આ કામ છે, મને આલી દેજે ને, મારું આ કરાવી દેજે ને. એક નાની સુખડીમાં આટલા બધા સુખડા માંગો છો, પણ નાનો એક સુખડીનો ટુકડો તમે તમારા ભાવથી ધરાવશો ને કે માતાજી આ સુખડી બનાવી હતી ને સુખડી તને જમાડીએ છે, તું રાજી થજે ને ખૂબ આશીર્વાદ આલજે. અમે દુખી થઈએ કે સુખી થઈએ, મૂળ ગમે તેવા થઈએ, પણ તમે અમારા નામે.